સરદાર કા અપમાન નહીં સહેગા દેશ. રાષ્ટ્ર વિરોધી તાકાતને જડબાતોડ જવાબ આપો. રાષ્ટ્ર વિરોધી તાકાતને
ના નાયક એવા સરદાર વલ્લભભાઈ પટેલ, જેને આપણે બધા જ લોખંડી પુરુષ કહીએ છીએ, એવા સરદાર સાહેબ વિરુદ્ધ છીછરી અને હલકી માનસિકતાના રાજ ઠાકરેએ પોતાની રાજકીય ભૂમિ તપાસવા માટે, રાજકીય ભૂમિ ઝીરો થઈ ગઈ છે અને ફરીથી મહારાષ્ટ્રની અને બોમ્બેની અંદર ઉજાગર કરવા માટે જે પ્રકારનું હીન કૃત્ય કર્યું છે અને સરદાર સાહેબ અને મોરારજી દેસાઈ જે ભારતના પૂર્વ પ્રધાનમંત્રી હતા એવા મોરારજીભાઈ ઉપર પણ જે ટીક્કા ટિપ્પણી કરી છે અને જે પ્રકારે વાણી વિલાસ કર્યો છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. રાષ્ટ્રના પનોતા પુત્ર અને આ સદીના મહાનાયક એવા સરદાર વલ્લભભાઈ પટેલ માટે સમગ્ર દેશ, સમગ્ર દેશની જનતા એક પરિવાર હતો. એમને ક્યારેય કોઈ જાતિવાદી, ધર્મ, પ્રાંત માટે કોઈ પણ પ્રકારના નિવેદનો કે વાતો કે કોઈ પ્રકારના સ્ટેટમેન્ટો આપ્યા જ નથી. આમ છતાં રાજ ઠાકરે જેવા બે કોડીના નેતા પોતાની રાજકીય ભૂમિ તલાશવા માટે જ્યારે સરદાર પટેલ સાહેબનું અપમાન કરે અને એવા સમયે ગુજરાત સહિત આખા એ દેશની જનતા એમને વખોડી કાઢે છે. આજે મોરબીના યુવાનોએ મોરબી એ ડિવિઝનની અંદર રાજ ઠાકરે વિરુદ્ધ કાયદાકીય પગલાં લેવામાં આવે અને એની ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવે અને કાનૂની કાર્યવાહીથી એમને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે. અને અમારી માંગણી છે કે ગુજરાતની અંદર રાજ ઠાકરે ઉપર બેન્ડ મારવામાં આવે. ગુજરાતની કાયદો અને વ્યવસ્થા બગડે નહીં એટલા માટે રાજ ઠાકરે ગુજરાતમાં પ્રવેશબંધી કરવામાં આવે. સાથે સાથે રાજ ઠાકરે ઉપર રાજદ્રોહ અને દેશદ્રોહ જેવા કેસ પણ દાખલ કરવામાં આવે, જેથી કરીને આવતા દિવસોમાં રાષ્ટ્રના જે નાયકો છે, જે રાષ્ટ્રના ઘડવૈયાઓ છે, એના ઉપર કોઈ પણ માણસ ક્યારેય ટિકિટ ટીકા ટિપ્પણી કરવાનો પ્રયત્ન ન કરે એવી માંગણી આજે અમે મોરબી એ ડિવિઝનમાં મૂકી છે.
તમે એક માફી.
જે રીતે જોઈએ છે એ રીતે અમારી સ્પષ્ટ વાત છે કે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ અને પૂર્વ પ્રધાનમંત્રી મોરારજીભાઈ માટે જો માફીના શબ્દો નહીં રાજ ઠાકરે ઉચ્ચારે તો પછી એફઆઈઆર કરે અને એફઆઈઆર નહીં કરે તો અમે જે રીતે આગલા અગાઉ પણ આવા લોકો સામે કોર્ટની અંદર ઢસડી ગયા હતા અને માનહાનિનો દાવો કર્યો હતો, એ રીતે આવતા દિવસોમાં કોર્ટ કચેરીના દરવાજા ખખડાવી અને કાયદાકીય કાર્યવાહી કરશું. જે રીતે અમે તમે બધા જોઈ રહ્યા છે કે પહેલાં હિન્દી ભાષી ઉપર આ રાજ ઠાકરે અને એની ટોળકી ગુંડાઓ લુખ્ખાઓની હુમલો કરે છે, પછી ગુજરાતી વેપારી ઉપર હુમલો કરે છે. જો આ જ સમયે આ સરકારે એની ઉપર એક્શન લીધા હોત અને એમને જેલના સળિયા પાછળ ધકેલી દીધા હોત, કાયદાનું ભાન કરાવ્યું હોત, તો આજે આ મહાનાયકો ઉપર ટીકા ટિપ્પણી કરવાનો પ્રયત્ન ન કરે. આ મહાનાયકો ઉપર ટીકા ટિપ્પણી કરી છે, જો આમાંથી પણ નહીં રોકીએ તો એ વધુ ઉગ્રતાથી બહાર આવશે અને દેશને નુકસાન થશે, રાષ્ટ્રની અખંડતાને નુકસાન થશે અને એવા નિવેદનો એ એવા બકવાસ રાજકીય રીતે કરશે કે જે આખા દેશે ભોગવવું પડશે, દેશની જનતાએ ભોગવવું પડશે. માટે રાજ ઠાકરેને રોકવો જોઈએ, રાજ ઠાકરે ઉપર લીગલી એક્શન થવા જોઈએ એવી અમારી માંગણી છે.